વાઘોડિયાના નર્મદપુર પ્રાથમિક શાળાના નવીનીકરણ માટેનું ખાતમુહૂર્ત વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા એટલે કે બાપુ દ્વારા કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ વાઘોડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પ્રમુખ શનદભાઈ ચૌહાણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે જ વિચારતા સમુદાય સમર્થન સંસ્થા દ્વારા વાઘોડિયા તાલુકાના છવ્વીસ જેટલા લાભાર્થીઓને રહેણાંક માટેના પ્લોટ ફાળવણીને શનત તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે જ કરવામાં આવ્યા છે અને તેમના હસ્તે જ આપવામાં આવ્યા છે આજે આપણા દેશના અને વિશ્વના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે ઘર વિહોણાને ઘર મળે એ માટે થઈને અમારા વાઘોડિયા તાલુકા ખાતે વિચરતી જાતિના છવ્વીસ લોકોને આજે સનદ આપી અને ઘરના માલિક બને એનો પ્રયત્ન કરવામાં આવ્યો છે વાઘોડિયા તાલુકાની અંદર અત્યારે માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ પણ ચાલુ થયા છે એટલે અમારા કાર્યકર મિત્રો અને તમામ અધિકારી તલાટીશ્રીઓને સૂચના આપવામાં આવી છે કે દરેક ગામમાં ફરીને જે કોઈ લોકો ઘર વિહોણા છે એ આપણા વડાપ્રધાનનું સપનું છે કે ઘર વિહોણો કોઈ પણ વ્યક્તિ રહેવો ના જોઈએ એટલા માટે થઈને તમામ ગામમાં તલાટી પીઓને પણ સૂચના આપવામાં આવી છે કે ગામે ગામ ફરીને જે કોઈ ઘર વિહોણા લોકો છે એને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ અપાવો સાથે સાથે આજે વાઘોડિયા તાલુકાના નર્મદપુરા ગામ ખાતે નવીનીકરણ શાળાના ખાતમુહૂર્તમાં આચાર્યશ્રીઓ શિક્ષકશ્રીઓ મામલતદારશ્રી અને આજુબાજુના અમારા એપીએમસીના ચેરમેન માન્ય સનતભાઈ રણજીતસિંહ પૂર્વ પ્રમુખ મામલતદાર શ્રી અને તમામ શિક્ષક શ્રીઓ હાજર રહીને આજે સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે સાથે તમામને જવાબદારીઓ આપવામાં આવી છે કે ગામે ગામ ફરીને જે સરકારની યોજનાઓથી વંચિત રહ્યા છે તે લોકોને ગુજરાતના મુખ્યમંત્રીની યોજનાઓ અને છેવાડાના માનવી પણ આનાથી વંચિત ના રહી જાય એની માટે થઈને આજે બધા એને સૂચનાઓ આપવામાં આવે છે અમારા વાઘોડિયામાં અત્યાર સુધીના અમાને કોઈ લાભાર્થી મળ્યા નહોતા અમારા સુનિલ સાહેબે અમાને એટલી બધી હેલ્પ કરી એટલી મદદ કરી આજે ત્રણ ત્રણ વર્ષથી અમાને બહુ જ મદદ કરી છે અને તમારે આશ્વાસન અમને આપ્યું હતું કે તમારે પ્લોટ ફાળવી આપીશ એ મારી તમામ પ્રાર્થના રહેશે એમ અને બહુ જ લાગવર કરી એમને જ્યાં જવાનો હતું અમાને કોઈને બોલાયા નથી ને એમની જાતે જ આટલું બધું કામ કરીને અમાને આટલો લાભ મળ્યો છે આજે છવ્વીસમી જાન્યુઆરી ના હિસાબ બહુ સરસ કામ કર્યું છે અને સાહેબે બહુ મહેનત કરી છે સમુદાય સમર્થન મંચ વીએસએસએમ મિત્તલબેન પટેલના સંસ્થા દ્વારા વાઘોડિયા તાલુકાના છવ્વીસ અરજદારોને રહેણાંક અર્થે પ્લોટ મંજૂર સનદ વિતરણનો કાર્યક્રમ આજે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રભાઈ વાઘેલ ધર્મેન્દ્રસિંહ બાપેલ દ્વારા સનદ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યું તેમાં છવ્વીસ અરજદારોને સનદ વિતરણ કરવામાં આવ્યું